નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની આ યોજનાની અંદર લગ્ન કરવા માટે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. હાલની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું સરકારની સરસ મજાની યોજના લગ્ન સહાય યોજના એટલે કે સાત ફેરા સમૂહ લગ્ન યોજના. યોજનાના હેતુની વાત કરીએ તો લગ્ન જેવા સામાજિક પ્રસંગોએ લોકો દ્વારા દેખાદેખી બિનજરૂરી ખર્ચ કરવામાં આવતો હોય છે. આવા પ્રસંગે તેઓ દેવું કરીને પણ ખર્ચ કરે છે અને પછી આર્થિક મુશ્કેલીઓ વેઠે છે. લોકો જો સમૂહ લગ્નની પ્રથા અપનાવે તો વ્યક્તિગત લગ્ન પ્રસંગે થતો બિનજરૂરી ખર્ચ નિવારી શકાય અને આર્થિક રીતે વિકાસ કરી શકે છે. યોજનાના નિયમો અને શરતો. આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિઓને, ગુજરાત રાજ્યના મૂળ વતનીઓને જ મળવાપાત્ર છે. આ યોજનામાં વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 6 લાખ અને શહેરી વિસ્તારમાં રૂપિયા 6 લાખ છે. પુનઃ લગ્નના કિસ્સામાં આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે નહીં. કન્યાની વયમર્યાદા લગ્ન સમય 18 વર્ષ અને યુવકની વય 21 વર્ષ હોવી જોઈએ. લગ્નના 2 વર્ષની અંદર સહાય માટે અરજી કરવાની રહેશે. સાત ફેરા સમૂહલગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરું યોજનાની સહાય મળવાપાત્ર થશે. સમૂહલગ્નમાં ભાગ લેનાર લાભાર્થી કન્યા સાત ફેરા સમૂહલગ્ન યોજના તેમજ કુંવરબાઈનું મામેરું યોજનાની તમામ શરતો પરિપૂર્ણ કરતી હોય તો આ બંને યોજનાઓ હેઠળ લાભ મેળવવા પાત્ર રહેશે. સહાયની વાત કરીએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક પછાત વર્ગના નવયુગલને રૂપિયા 12,000 તથા આયોજક સંસ્થાને યુગલ દીઠ રૂપિયા 3,000 લેખે વધુમાં વધુ રૂપિયા 7,500 સુધી પ્રોત્સાહક રકમ આપવામાં આવે છે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: સંસ્થાના જિલ્લા નાયબ નિયામક, જિલ્લા સમાજ સુરક્ષા, અનુસૂચિત જાતિ ને અગાઉથી લેખિત જાણ કરેલ હોય તે પત્ર, સંસ્થાનું નોંધણી અંગેનું પ્રમાણપત્ર, આમંત્રણ પત્રિકા, કંકોત્રી, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: યુગલના લગ્નની કંકોત્રી, સમૂહ લગ્નના આયોજકોએ આપવાનું થતું પ્રમાણપત્ર, કન્યાના પિતાનો આવકનો દાખલો, સક્ષમ અધિકારીનો, યુવક યુવતીના શાળા હોડ્યાના પ્રમાણપત્રો, જન્મ નોંધણીનો દાખલો, ઉંમરના પુરાવા, સરકારી તબીબી પ્રમાણપત્ર, કોઈપણ એક પુરાવો, જાતિનો દાખલો.
અરજી કયા કરવી? સાત ફેરા સમૂહ લગ્ન યોજના અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી ગુજરાત રાજ્યની સત્તાવાર વેબસાઇટ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર કરવાની રહેશે. હાલ આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે.